જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આજે આપણે સૌભાગ્ય પ્રદાન કરતી Varuthini Ekadashi વિશે જાણીશું. આવતીકાલે 24મી એપ્રિલ ચૈત્ર માસની વદ Ekadashi છે અને તેનું નામ Varuthini Ekadashi પણ છે. આ વ્રત પરિવારમાં સુખ અને સમૃદ્ધિ જાળવવાની ઈચ્છા સાથે મનાવવામાં આવે છે. આ વ્રતમાં ભક્તો આખો દિવસ ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે વરુથિની એકાદશીના વ્રતના શુભ પરિણામો બાળકોની સમસ્યાઓ દૂર કરે છે. આ વ્રત મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાની ઈચ્છા સાથે પણ રાખવામાં આવે છે. દરેક એકાદશીનું મહત્ત્વ સ્વામિનારાયણ પુષ્ટિ સંપ્રદાય તેમજ જ્યોતિષશાસ્ત્રમાં અનેરું છે. આ Ekadashi શ્રી vallabhacharya jayanti એટલે કે 548મી તરીકે ઉજવવામાં આવે છે. તમામ પાપોને નાશ કરવા, સર્વ પ્રકારે સુખ શાંતિ પ્રાપ્ત કરવા આ વ્રત ઉત્તમ માનવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્ત્વ વિદ્યાનું દાન કરવાનું આલેખવામાં આવે છે. શાસ્ત્રોમાં સમજાવેલ છે કે ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન કરતાં તલનું દાન શ્રેષ્ઠ છે. તલનું દાન કરતાં સુવર્ણદાન અતિ ઉત્તમ માનવામાં આવે છે અને સુવર્ણદાન કરતાં અન્નદાન વધારે ફળદાયી ગણાય છે, કારણ કે દેવતા, પિતૃઓ અને મનુષ્યોને અન્નથી તૃપ્તિ મળે છે. આ ઉપરાંત આ દિવસે ગાયના દર્શન અને ગાયને ચારો નાખવાનું તો મહત્ત્વ ખૂબ જ છે. બધા જ દાનમાં વિદ્યાદાન તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે ચિરકાલીન ટકી રહે છે અને વિદ્યાદાનથી સંસ્કાર અને લક્ષ્મી પ્રાપ્ત કરી શકાય છે. તો તમે કેવી રીતે આ એકાદશીનું વ્રત રાખવું તેના વિશે આપણે જણાવું તો લોકો વરુથિની એકાદશીનું વ્રત રાખવા માંગે છે તેને દસમી તિથિથી સાંજથી નિયમોનું પાલન કરવાનું રહેશે. દસમીની સાંજે સાત્વિક ભોજન લેવું, બ્રહ્મચર્યનું પાલન કરવું. એકાદશીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં પથારી છોડી દેવી. સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની પૂજા કરવી. સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરવી. આ પછી વિષ્ણુ લક્ષ્મીને પંચામૃતથી અભિષેક કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવી. દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરવું અને અભિષેક કરવો. ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્રો અર્પણ કરવા. મહાલક્ષ્મીને લાલ ચુંદડી અને લગ્નની વસ્તુઓ એટલે કે સોળ શણગાર અર્પણ કરવા. તુલસી સાથે મીઠાઈઓ અર્પણ કરવી, ધૂપ પ્રગટાવવો અને આરતી કરવી. વિષ્ણુ લક્ષ્મીની સાથે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ બાલગોપાલની પણ પૂજા કરવી જોઈએ. બાલગોપાલને તુલસી સાથે માખણ અને ખાંડ એટલે કે મિશ્રીની મીઠાઈ અર્પણ કરવી.
ભગવાન સમક્ષ Ekadashi વ્રત માટેની પ્રતિજ્ઞા લેવી, સંકલ્પ કરવો. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ ખોરાક ન ખાવો જોઈએ. જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય ને તો ફળો તમે ખાઈ શકો છો. Varuthini Ekadashi પર ગંગા, યમુના, નર્મદા, ક્ષિપ્રા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન બને ને તો ગંગાજળને પાણીમાં ભેળવી અને ઘરે જ તમે સ્નાન કરી શકો છો. સ્નાન કર્યા પછી પૂજા કરવી, પૂજા દરમિયાન ઉપવાસ અને દાનનો સંકલ્પ લેવો. અત્યારે ઉનાળાનો સમય છે, તેથી આ વ્રતમાં પાણીનું દાન કરવાનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. તમે કોઈ પણ જાહેર સ્થળે પીવાના પાણીનો સ્ટોલ લગાવી શકો છો. આ Ekadashi પર તલ, અનાજ અને અન્નનું દાન કરવાનું પણ વધારે મહત્ત્વ છે. હવે આપણે જોઈએ તો વરુથિની એકાદશીનું વ્રત, મુહૂર્ત અને એકાદશીની પૂજા વિધિ વિશે જોઈએ તો Varuthini Ekadashi ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની Ekadashi તિથિના રોજ ઉજવાય છે. અને આ વખતે એકાદશીની તિથિ છે ને એ 23 એપ્રિલે સાંજે 4:43 શરૂ થશે. 24 એપ્રિલે બપોરે 2:32 વાગે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર Varuthini Ekadashi 24 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. એકાદશીના પારણા છે એના માટેનો યોગ્ય સમય છે 25 એપ્રિલ સવારે 5:46થી 8:23 સુધીનો છે. તો હવે આપણે ચૈત્ર માસની વરુથિની એકાદશીનું મહાત્મ્ય સાંભળીશું. યુધિષ્ઠિરે પૂછ્યું કે વાસુદેવ, આપને નમસ્કાર છે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં કયા નામની Ekadashi છે અને તેનો મહિમા બતાવશો? ઉત્તર પ્રદેશમાં અત્યારે વૈશાખ મહિનો ચાલી રહ્યો હોય છે અને આપણે અહીંયા ચૈત્ર મહિનો ચાલી રહ્યો હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, વૈશાખ કૃષ્ણ પક્ષની Ekadashi વરુથીના નામથી ઓળખાય છે. એ આ લોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથિનીના વ્રતથી જ સદા સુખનો લાભ અને પાપની હાનિ થાય છે. આ સમસ્ત લોકોને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. વરુથિનીના જ વ્રતથી માંધાતા તથા ધુંધુમાર વગેરે બીજા અનેક રાજા સ્વર્ગલોકને પ્રાપ્ત થયા છે, જે 10,000 વર્ષો સુધી તપસ્યા કરે છે. તેના જેવું જ ફળ વરુથિનીના વ્રતથી પણ મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાનથી હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન તેનાથી પણ મોટું છે. ભૂમિદાનથી પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધીને સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધીને અન્નદાન છે. કેમ કે દેવતા, પિતૃ તથા મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાનના જ સમાન બતાવ્યું છે. કન્યાદાનના તુલ્ય જે ધેનુનું દાન છે ને, આ સાક્ષાત ભગવાનનું કથન છે. ઉપર જણાવેલા બધા દાનોથી મોટું વિદ્યાદાન છે. મનુષ્ય વરુથિની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ મેળવી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે તેઓ પુણ્યનો ક્ષય થવાથી યાતનામય નરકમાં જાય છે. તેથી સર્વથા પ્રયત્ન કરીને કન્યાના ધનથી બચવું જોઈએ. તેને પોતાના કામમાં નહીં લાવવું જોઈએ. જે પોતાની શક્તિ મુજબ આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે તેના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. Varuthini Ekadashi કરીને પણ મનુષ્ય તેના સમાન ફળ પ્રાપ્ત કરે છે. વ્રત કરનારો વૈષ્ણવ પુરુષ દસમી તિથિએ કાંસ એટલે કે એક જાતનું ઘાસ થાય છે, અડદ, મસૂર, ચણા, કોદરી, શાકભાજી, મધ, બીજાનું અન્ન, બે વાર ભોજન તથા મૈથુન આ 10 વસ્તુઓનો પરિત્યાગ કરી દે. એકાદશીએ જુગાર રમવો, ઊંઘવું, પાન ખાવું, દાંતણ કરવું, બીજાની નિંદા કરવી, ચુગલી કરવી, ચોરી, હિંસા, મૈથુન, ક્રોધ તથા અસત્ય ભાષણ આ 11 બાબતોને છોડી દેવી જોઈએ. દ્વાદશીએ કાંસ, અડદ, દારૂ, મધ, તેલ, પતિતો સાથે વાતચીત, વ્યાયામ, પરદેશ ગમન, બે વાર ભોજન, મૈથુન, બળદની પીઠ ઉપર સવારી અને મસૂર આ 12 વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. રાજન, આવી વિધિથી Varuthini Ekadashi કરવામાં આવે છે. રાત્રે જાગરણ કરીને જેઓ ભગવાન મધુસૂદનનું પૂજન કરે છે તેઓ બધા પાપોથી મુક્ત થઈ અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. તેથી પાપ ભીરુ મનુષ્યએ પૂર્ણ પ્રયત્ન કરીને આવી એકાદશીનું વ્રત ચોક્કસ કરવું જોઈએ. યમરાજથી ડરનારો મનુષ્ય વરુથિનીનું વ્રત કરે. રાજન, આના વાંચવા અને સાંભળવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે અને મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈ અને વિષ્ણુ લોકમાં જાય છે. તો આ મેં અત્યારે તમને વરુથિની એકાદશીનું મહાત્મય સંભળાવ્યું. તો આપ ચોક્કસથી સાંભળજો, કેમ કે સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.